સમગ્ર દેશભરમાં ગણેશ ઉત્સવને લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે જામનગરના આંગણે પણ વાજતે ગાજતે બાપ્પાએ પધરામણી કરી છે. ત્યારે લગભગ દરેક ગલી, વિસ્તાર અને સોસાયટીમાં ગણપતિ બાપ્પા મોર્યાના નાદો ગુંજી રહ્યા છે. વધુ એક વખત જામનગરના દગડુશેઠ ગણપતિએ વિશ્વ રેકોર્ડ તરફ આગળ વધતા તેમના દ્વારા એક સાથે સૌથી વધુ મુગટ પહેરાવાનો નવો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ નોંધાવવાનો દાવો કરવામાં આવ્યો છે.
શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવની અંદર દર વર્ષે એક નવો રેકોર્ડ કાયમ કરતા હોઈએ છીએ અને આ અમારા પાછલા વર્ષોની અંદર 8 ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરેલા છે. આ વખતે અમે નવમો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ છે તે ગણપતિજીને સૌથી વધુ મુગટ પહેરાવવાનો રેકોર્ડ છે, તે 1.5 ફૂટ બાય 2 ફૂટનો ગણપતિજીને મુગટ પહેરાવીને નવો રેકોર્ડ કાયમ કરેલ છે.
આ મુકટમાં શું શું વસ્તુ?
આ મુગટની અંદર છે જે આપણે મૂર્તિ બનાવવા માટેનો જે મટીરિયલ અમે વાપરેલ હતું તે જ મટીરિયલમાંથી આ મુગટ અમે બનાવેલો છે અને તે ઉપરાંત જે બેકરીની આઈટમ આવતી હોય છે, જે ચેરી છે, તૂટી ફૂટી છે, તેવી વસ્તુઓનો ઉપયોગ કરીને આ ગણપતિજીને મુગટ પહેરાવવામાં આવેલો છે.
કેટલા મુગટ છે, કેટલી હાઈટ છે?
આ છે એ 3 મુગટ છે તે ગણપતિજીને પહેરાવશે. તે 1.5 ફૂટ બાય 2 ફૂટની આ હાઇટનો છે અને 3 મુગટ પહેરાવવામાં આવશે.
આ રેકોર્ડ માટે?
આ રેકોર્ડ માટે અમે આપણે ગિનિસ બુકની અંદર અમારો દાવો કરેલો છે અને આજ રોજ એ સ્થાપિત કરવામાં આવેલો છે.
આ સાથે ધારાસભ્ય રિવાબા જાડેજાએ ગણેશ પંડાલની મુલાકાત લીધી હતી અને શ્રદ્ધાળુઓ સાથે ફોટોગ્રાફ્સ લઈને યાદગાર પળોને કેદ કર્યા હતા. તો શહેરની આરુષ રેસિડેન્સીમાં પણ ખૂબ ધામધૂમથી ગણેશ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે.
મારું નામ ઘનશ્યામસિંહ આર ગોહિલ છે. અમે આરુષ ટાઉનશીપમાં બધા પરિવારો રહી છીએ. અમારી આરુષ ટાઉનશીપના પ્રમુખ તરીકે પણ હું જવાબદારી નિભાવું છું અને મારી સાથી શ્રી હરીશભાઈ નકુમ ઉપપ્રમુખ તરીકે અને શ્રી અમિતભાઈ છનિયારા ઉપપ્રમુખ તરીકે અને મારી કમિટીના મેમ્બરો પણ અહીંયા અમારી સાથે ઉપસ્થિત છે. અમે 2 વર્ષથી ગણપતિ ઉત્સવ મનાવી રહ્યા છીએ. તેમાં આજના દિવસે મહાઆરતી કે બધા પરિવારો આરુષ ટાઉનશીપના સાથે મળી અને આરતી ઉતારવાનો કાર્યક્રમ છે. ત્યારબાદ અહીંયા બધા બહેનો અને બધા ભાઈઓ દ્વારા મહારાસનું પણ આયોજન કરવામાં આવેલ છે અને ત્યારબાદ મહાપ્રસાદનું પણ અમારી ટાઉનશીપમાં અમારા દ્વારા આયોજન કરવામાં આવેલ છે. આવનારા દિવસોમાં નવરાત્રિનું પણ અમે સરસ મજાનું આયોજન કરીએ છીએ અને જામનગરની અંદર કદાચ પ્રથમ કક્ષાની ટાઉનશીપ હોય તો એ આરુષ ટાઉનશીપ છે. નવરાત્રિ માટે આપ સૌ જામનગરવાસીઓને નવરાત્રિમાં નિમંત્રણ આપું છું. આપ સૌ અહીંયા પધારો એવી અપેક્ષા. જય.